સુરતમાં એક બાળકનું ગટરમાં પડી જવાથી મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈ અને પરિવારજનોએ એસએમસી ઉપર આક્ષેપ કર્યા છે, જેને લઈ અને પોલીસે આખરે એસએમસી સામે ગુનો નોંધ્યો છે. સુરતના ખુલ્લી ગટરમાં બાળક પડી ગયું હતું અને ચોવીસ કલાક બાદ બાળકનો અતોપતો મળ્યો ન હતો, જે મામલે પોલીસે કોર્પોરેશનના જવાબદાર અધિકારી સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે. જવાબદાર અધિકારી અને કર્મચારી સામે આ ગુનો નોંધવામાં આવ્યો છે. ગઈકાલે પરિવારે રોડ ચક્કાજામ કર્યો હતો અને અધિકારીઓ સામે ગુનો નોંધવા પોલીસને રજૂઆત પણ કરી હતી. મૃતક બાળકના ફોરેન્સિક પીએમની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો માહિતી અનુસાર સુરતના વરિયાવ વિસ્તારની ઘટનામાં અમરોલી પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. સુરત મહાનગરપાલિકાના જે તે સંબંધિત વિભાગના અધિકારીઓ અને તપાસમાં નીકળે તેવા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મૃતક બાળકના પિતા શરદ અમૃતલાલ વેગડ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે મોડી રાત સુધી સ્મીમેર હોસ્પિટલ ખાતે ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરી હતી.
જે બાળકની જે ઘટના હતી, કઈ રીતે ઘટના હતી અને કઈ રીતે ગુનો દાખલ, કઈ રીતે તપાસ,
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ, જે દુઃખદ ઘટના બનેલ. ત્યારબાદ મૃતદેહ મળી આવતા ગઈકાલે બીએનએસ કલમ એકસો પાંચ ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ ફોરેન્સિક પીએમ અને પેનલ પીએમ કરવામાં આવી રહેલ છે.
કઈ રીતની તપાસ કરશે હવે પોલીસ?
હવે પોલીસ પ્રાયોગિક પુરાવા એકત્ર કરી તેમાં એફએસએલની મદદ લઈ આગળની જે પણ છે કાયદેસરની તપાસ કરવામાં આવશે.